સૌનું હાર્દિક સ્વાગત છે નર્દા માપુરના ફેક મેસેજથી કાંઠા વિસ્તારમાં ભયનો માહોલ ગત વર્ષના પૂરની તારાજગીથી ભયભીત લોકોની કાર્યવાહીની માંગ જિલ્લા કલેક્ટરે ટ્વીટ કરી પૂરની વાતનું ખંડન કરી અફવાથી દૂર રહેવા અપીલ કરી ભરૂચની નર્તા નદીમાં પૂર આવવાના સોશિયલ મીડિયાના ફેક મેસેજ ફરતા થતા કાંઠા વિસ્તારના લોકોમાં ભયનો માહોલ ફેલાઈ જવા પામ્યો હતો જો આવા મેસેજ ફેલાવનાર તત્વો સામે કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા હતા તો જિલ્લા કલેક્ટર દ્વારા ફેક મેસેજ હોવાનું જણાવી અફવા ન ફેલાવવા અપીલ કરવામાં આવી હતી અને ગત વર્ષમાં ભરૂચ શહેર જિલ્લામાં નર્તાના પૂર ભારે તારાજી સર્જે છે જેની ભયાન નકતા હજુ પણ લોકોના મનોગત માંથી દૂર થઈ નથી તેવામાં એક સોશિયલ મીડિયા ગ્રુપમાં નર્મદા ડેમમાંથી પાણી છોડવામાં આવનાર હોવાનો અને નર્મદા નદી ભયજનક સપાટે વટાવતા ઘોડાપુર આવવાના છે જેવા મેસેજ મૂકવામાં આવતા લોકોમાં ભયનો માહોલ પેદા થયો હતો નર્મદાના પૂરની ભયાનક તસવીર પુન લોકોના મગજમાં ઉપસી આવતા જ પૂછતાછનો સિલસિલો શરૂ થયો હતો તેવામાં નર્મદા કાંઠે આવેલા બોરભાટા પેટ સહિતના ગ્રામ્ય વિસ્તારના પુત્રો અને અન્ય લોકોમાં ગભરાટ પ્રસરી ગયો હતો ને કેટલાય લોકોએ ખતરોએ જવાનું મૂકીને સ્થળાંતર માટેની તૈયારી પણ કરી હતી જેના પગલે સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો અને તંત્રના ખુલાસા બાદ પણ તેઓ વિશ્વાસ વ્યક્ત કરી શકતા ન હતા જેથી આ મેસેજ મુકનાર તત્વો સામે કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ કરવા સાથે ગત વર્ષની જેમ જ પૂરની સ્થિતિ ન સર્જાય તે માટે નર્મદા નદીમાં થોડું થોડું પાણી નર્મદા ડેમમાંથી છોડતા રહેવામાં આવે તે માટે તંત્રને અપીલ કરી રહ્યા હતા જોકે આ મેસેજના પગલે જિલ્લા તંત્ર પણ એક્શનમાં આવ્યું હતું અને જિલ્લા કલેક્ટરે ટ્વીટ કરીને લોકોને આ મેસેજ ફેંક હોવાનું જણાવ્યા આપવાથી દૂર રહેવા અપીલ કરી હતી તો નર્તા ડેમ ઓથોરિટી દ્વારા પણ પાણી છોડવા બાબતે રદિયો આપી લોકોને આપવાથી દૂર રહેવા અનુરોધ કર્યો હતો સોશિયલ મીડિયાના હાલના સમયમાં એક મોટો મેસેજ પણ થોડા સમયમાં આગની જેમ પ્રસરી જતો હોય છે ત્યારે બે જવાબદાર આવા તત્વો સામે તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવે તે આવશ્યક છે જેથી ભવિષ્યમાં આવી હરકત અન્ય કરતા દૂર રહે રિપોર્ટર અભિસૈયદ તહેલકા ન્યૂઝ ભરૂચ ભગવાનભાઈ પટેલ છે હું અહીંયા જૂનો ગોરપાડા બેટનો રહેવાસી છું અને આજે રોજ અમારા સોશિયલ મીડિયા ગ્રુપની અંદર એક મેસેજ પડતો થયો છે વાયરલ વિડીયો વાયરલ મેસેજ કે નર્મદા નદીમાં ઉપરવાસમાંથી ડેમ સાઈડથી ત્રીસ ફૂટ જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે તો દસ લાખ ક્યુસેક જેવું એટલે અમારા ગામમાં લોકો જે ખેડૂતો અને જે ગામજનો છે એમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે કારણ કે ગત વર્ષે જે પરિસ્થિતિ નિર્માણ થઈ અચાનક પાણી છોડીમાં આવ્યું જેના કારણે અમારા ગામમાં જે ટોટલ એગ્રિકલ્ચરની જમીન છે અને ગર્ભ ઘરમાં ટોટલ લોસ થઈ ગયો હતો અને કરોડો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો અમને આવ્યો હતો એટલે હાલ જે મેસેજ થયો છે એનું અમારા મારે એક જાણવું કે તંત્ર ધોરણે કહેવું છે કે તમે જે આ મેસેજ થયો છે એની અમે કાયદેસરની કાર્યવાહી કરવાની ખોટો મેસેજ છે કે સાચો મેસેજ છે એ અમને અમારા ગામવાને હજુ હજુ ખબર જ નથી એટલે અત્યારે બી એક દરનો માહોલ છે તો આવો જે મેસેજ ફોટો પાસ થયો છે એવા એવા લોકો સામે કાયદેસરની કાર્યવાહી માટે અમારા ગામજનોની નમ્ર વિનંતી છે અને ગત વર્ષ જેવું સ્થિતિ નિર્માણ ન થાય એ માટે અમારે ખાસ કરીને આપણા જે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ તેમજ આપણા ડેમ સદા ડેમ ઓથોરિટીને ગત વર્ષ જેવી નિર્માણ પરિસ્થિતિ ન રહે એ માટે હાલ નર્મદા નદીમાં થોડો થોડું પાણી છોડવા માટેની અમારી તાકીદે અપીલ છે આપ લોકોના માધ્યમથી જો વહેલી સવારથી ભરૂચ નર્મદા નદીમાં ભયજનક સપાટી ઉપર પાણી છોડવાના છે એવા એક સોશિયલ મીડિયાના માધ્યમથી મીડિયા ભરૂચ નામના કોઈક વેબસાઇટ પરથી એક મેસેજ વાયરલ થયેલો જેને લઈને કાંટા વિસ્તારમાં રહેતા ખેડૂતો તેમજ ગામજનો એમાં એકદમ ફફડાટની લાગણી ફેલાઈ ગયેલી છે ગભરાઈ ગયેલા છે લોકો ગઈ વર્ષની જે તારાજીને લઈને આ લોકોમાં ખરેખર ગંભીરતાને ગંભીરતા જોઈ એ લોકો પોતે જે ખેડૂત હતા તે ખેતરે નથી ગયા મજૂરીયાત વર્ગ મજૂરી કરવા નથી ગયો જે શાકભાજીને લઈને લોકો જે શાકભાજી વેચવા બહાર જાય છે તે લોકો પણ નહીં ગયા અને પોતાના ઘર વખરીનો જે સામાન છે તે સા પોતે સેફ જગ્યાએ મૂકવા માટેની લાઈનમાં જોડાઈ ગયા હતા અને હાલ મારું મીડિયાના માધ્યમથી જણાવવાનું છે કે આ જે કોઈ લોકોએ આ જે ખોટો મેસેજ પાસ કરેલો છે તેની પર કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ જેથી કરીને આવા ખોટા મેસેજ ફેલાય નહીં અને લોકોની લાગણી દુભાય નહીં